બધાના જીવનમાં વિઘ્નો તો આવે, પણ આ વિઘ્નો સામે સંઘર્ષ કરે અને જે પોઝિટિવ વિચારીને આગળ વધે તો એ જીવનમાં સક્સેસફુલ થાય છે. પણ જો વિચારો પોઝિટિવ ના હોય તો તમને જિંદગીમાં નિષ્ફળતા અથવા પરાજય મળે છે. ભગવદ્ ગીતા અધ્યાય 6 શ્લોક 32મો. આત્મોપમ્યેન સર્વત્ર સમઃ પશ્યતિ અર્જુન સુખમ વા યદિ વા દુઃખમ સહ યોગી પરમ મતઃ. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો, હે અર્જુન, જે યોગી પોતાની તુલનામાં સર્વ પ્રાણીઓને અને તેમના સુખોમાં તથા દુઃખોમાં પણ સમાનપણે દર્શન કરે છે તે પૂર્ણ યોગી છે. બીજા શબ્દોમાં જ કહીએ તો, હે અર્જુન, જે યોગી પોતાની જેમ સઘળા ભૂતોમાં સમ જુએ છે તેમજ સુખ અથવા દુઃખને બધામાં સમ જુએ છે તે યોગી પરમ શ્રેષ્ઠ મનાયો છે. અહીં સમતાની વાત કરવામાં આવી છે. વિશ્વભરમાં બંધુત્વની ભાવનાની વાત કરવામાં આવે છે કે ભાઈ ભાઈ છે એની વાત કરવામાં આવે છે. પણ આ વિશ્વમાં જે બંધુત્વની ભાવના છે, બંધુત્વની ભાવમાં પણ ઘણી વખત તકલીફ થાય છે. ભાઈ ભાઈમાં પણ ઝઘડા થાય છે, ભાઈ ભાઈમાં પણ વિચારોની જુદા જુદા વિચારોને લીધે ઘર્ષણ થાય છે. પણ અહીં તો ભગવાને આપણે હિન્દુ ધર્મમાં ખાસ કરીને ગીતામાં સમતાની વાત કરી છે. એટલે અહીં ભગવાન બંધુત્વથી પણ ઉપર, એટલે કે સમતાની વાત છે. એકમાં બીજામાં જો વિલીન થઈ જાય એટલે કે સમતા આવી જાય, અને સમતા આવી જાય પછી કોઈ પણ પ્રકારનો ભેદભાવ રહે નહીં, ઊંચો નીચો આગળ પાછળ કોઈ પણ ભેદ ના રહે. અહીં ભગવાન કહે છે કે જે સમતા રાખે છે, જે પરમ યોગી છે, એ દરેકને સમાનતાથી જોવે છે. આત્મોપમ્યથી સર્વત્ર સમાનતા જુએ છે, પછી ભલે તે સુખ હોય કે દુઃખ હોય, તે અર્જુન તે પરમ યોગી માનવામાં આવે છે. આપણે હિન્દુ શાસ્ત્રમાં જોયું છે કે દધીચી ઋષિ હતા. ઇન્દ્રને જ્યારે એના ઇન્દ્રલોક ઉપર જ્યારે એને એવું લાગ્યું કે અશ્વિની કુમારો આ જ્ઞાન લઈને એના ઉપર રાજ્ય કરશે, ઇન્દ્રાસન લઈ લેશે, એટલે એણે અશ્વિની કુમારોને શિક્ષણ નહીં આપવા માટે જાહેરાત કરી હતી. પણ દધીચી ઋષિએ ઇન્દ્રની વાતને અવગણીને અશ્વિની કુમારોને શિક્ષા અને જ્ઞાન આપ્યું હતું. આથી ઇન્દ્રએ ક્રોધિત થઈ દધીચી ઋષિનું ધડ કાપી નાખ્યું હતું. પછી અશ્વિની કુમારોએ જોયું, એમણે પોતાના જ્ઞાન અને મહેનતથી છેવટે એમને ધડને જોડ્યું હતું. પહેલાં કહેવાય છે કે એના ઘોડાના ધડથી જોડવામાં આવ્યું હતું. પછી ઘણા વર્ષો વીતી ગયા પછી જ્યારે ઇન્દ્રને કામ પડ્યું ત્યારે દધીચી ઋષિ જ્યારે આશ્રમમાં હતા ત્યારે એ રાક્ષસને મારવા માટે જ્યારે જરૂર હતી ત્યારે દધીચી ઋષિએ ઇન્દ્રનું વ્રજ બનાવવા માટે, વજ્ર બનાવવા માટે પોતાના અસ્થિઓ આપી દીધા હતા અને આ જ અસ્થિમાંથી પિનાક નામનું ધનુષ્ય પણ બન્યું હતું. એટલે આ દધીચી એટલે હિન્દુ ધર્મમાં અને આપણા સનાતન ધર્મમાં ઋષિઓ, યોગીઓ, મુનિઓ એટલા બધા થઈ ગયા છે કે જે ક્ષમતા રાખતા હતા, એ લોકોના સુખ માટે તો સુખ કરતા હતા, પણ લોકોને દુઃખમાં પણ પોતાનો આહુતિ આપી દેતા હતા, પોતાનો ભોગ આપતા હતા. આ દધીચી ઋષિ એનું એક ઉદાહરણ છે. આજના ભૌતિક જમાનામાં સુખ દુઃખની વ્યાખ્યા વધારે થાય છે. વસ્તુ આપણને જોઈતી હોય એ મળી જાય તો આપણે સુખની અનુભવીએ છીએ અને જે જોઈતી વસ્તુ ના મળે તો આપણને દુઃખ થાય છે, દુઃખની લાગણી થાય છે. સુખ દુઃખ એ દ્વંદ્વ છે. જે આગળના બીજા અધ્યાયમાં ભગવાને જે જુદા જુદા દ્વંદ્વોની વાત કરી હતી એમાં એક આ સુખ અને દુઃખ એ પણ દ્વંદ્વ છે. સિક્કાની બે બાજુ છે, સુખ મળે અને દુઃખ પણ મળે. જીવન છે. સુખ દુઃખ તો દરેકને આવતા રે, આવે અને જાય, સુખ વારે કોક વાર દુઃખ આવે. પણ આ ભૌતિક વસ્તુઓમાં એટલા બધા આપણે આગળ વધી ગયા હોય છે કે ભૌતિક સુખો પાછળ એટલા બધા હોય છે કે એટલે આપણે સુખ અને દુઃખની લાગણીઓ છે અને ના મળે એટલે દુઃખની લાગણીઓ વધતી જ જાય છે અને વધતી જાય છે અને એની કોઈ સીમા હોતી નથી. એટલે આ શ્લોકમાં ભગવાન જે યોગી છે, પરમ યોગી છે, મહાન યોગી છે, એ કેવું સંસારમાં વર્તન કરે છે, એ પોતાના ધર્મનું પાલન કેવી રીતે કરે છે, લોકોને કેવી રીતે પાલન કરવા માટે બતાવે છે, એ ફિલોસોફીની અહીં સાબિત કરવા માટે કસોટી થાય છે અને એની અહીં વાત કરવામાં આવી છે. કારણ કે અહીં સુખ દુઃખ એ મહત્વની વસ્તુ છે અને સુખ અને દુઃખ આપણે નરસિંહ મહેતાએ બી કહ્યું છે કે યોગી તો સમભાવ રાખે, પણ જ્યારે વૈષ્ણવ છે એ સુખ દુઃખને ગણકારે નહીં. નરસિંહ મહેતાનું ભજન છે, વૈષ્ણવ જન તો જેને રે કહીએ પીડ પરાઈ જાણે રે. બીજું એક ભજન છે, સુખ દુઃખ મનમાં ન આણીએ. એટલે સુખ દુઃખને ભૂલી જવાનું. ભક્ત હોય એ સુખ દુઃખને ભૂલી જાય, એ ગણકારે નહીં. જ્યારે યોગી છે ને એમાં સમભાવ રાખે. આ ભક્ત અને યોગી વચ્ચેનો આ મોટામાં મોટો તફાવત છે.
એટલે આ શ્લોકમાં ભગવાન કહે છે કે હે અર્જુન, જે વ્યક્તિ પોતાના શરીરની ઉપમાથી બધી જગ્યાએ સમાન જુએ છે અને સુખ અથવા દુઃખને તે સમ જુએ છે, બધામાં સમ જુએ છે, તે પરમ શ્રેષ્ઠ યોગી માનવામાં આવે છે. સાધારણ રીતે જોઈએ તો મનુષ્ય પોતાના શરીરમાં કોઈ પરિસ્થિતિ આવે, કોઈ અંગમાં પીડા થાય એવું ઈચ્છતો નથી, કારણ કે તને એના માટે તમામ અંગો સમાન છે. એ જ રીતે દરેક વ્યક્તિ જે યોગી છે દરેક પ્રાણીઓમાં અને દરેકમાં એ ક્ષમતાથી જુએ છે, બધાને સરખા ગણે છે. એટલે જો કોઈની સમક્ષ દુઃખી પ્રાણી આવી જાય તો એને દુઃખ થાય, એનું દુઃખ દૂર કરવાનું એને મન થાય. આપણે જોઈએ છે કે શરીરના કોઈ ભાગમાં આપણને દુઃખ થાય કે પીડા થાય તો આપણે પીડા દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. બીજું અંગ પણ એને પીડામાં સહાય થાય છે, પીડામાંથી બહાર ઉભરવા આપણને મદદ કરે છે. એટલે આ જ વસ્તુ જ્ઞાની છે, જે યોગી છે, જે મહાન યોગી છે, એ પણ આવું જ કરે છે. અહીં ભગવાને સર્વત્ર શબ્દ વાપર્યો છે. સર્વત્ર શબ્દ વાપરવાનું તાત્પર્ય છે કે જે વર્ણ હોય, આશ્રમ હોય, વેશ હોય, સ્થળ હોય, સંપ્રદાય હોય, કોઈનામાં ભેદ નથી, બધા માટે સરખી વસ્તુ છે. ઇવન પશુ પક્ષી છે, વૃક્ષ લતા, સ્થાવર જંગમ, બધી જ વસ્તુઓમાં સરખા ભાવ, એ માટે સર્વત્ર શબ્દ વાપરવામાં આવ્યો છે. પોતાના શરીરના અંગોનું દુઃખ દૂર કરવાની સમાન ચેષ્ટા હોવા છતાં પણ અંગોમાં ભેદ દ્રષ્ટિ તો રહે છે અને રહેવાની, કારણ કે દરેક અંગનું કામ અલગ અલગ છે. હાથનું કામ પગ વડે નથી કરવામાં આવતું અને પગનું કામ હાથ વડે થતું નથી. આંખનું કામ જોવાનું છે એ કામ બીજા કોઈથી થતું નથી. એ જ રીતે મોઢાનું કામ ખાવાનું છે બીજા કોઈથી થતું નથી. એ જ રીતે શાસ્ત્ર અને વર્ણાશ્રમની મર્યાદા અનુસાર બધાના સુખ દુઃખમાં સમાન ભાવ રાખતા હોવા છતાં પણ સ્પર્શવા સ્પર્શનો ખ્યાલ રાખીને વ્યવહાર થવો જોઈએ. કોઈના પ્રત્યે કિંચિત માત્ર પણ ધૃણાની સંભાવના રહેવી ન જોઈએ. જેવી રીતે પોતાના શરીરના પવિત્ર અપવિત્ર અંગોની રક્ષા કરવામાં અને તેમને સુખ પહોંચાડવામાં કોઈ પણ કમી ન રાખતા હોવા છતાં પણ શુદ્ધની દ્રષ્ટિએ તેમાં સ્પર્શ અસ્પર્શનો ભેદ રાખીએ છીએ, તેવી જ રીતે શાસ્ત્ર મર્યાદા અનુસાર સંસારના બધા જ પ્રાણીઓમાં સ્પર્શ અસ્પર્શનો ભેદ માનતા હોવા છતાં પણ જ્ઞાની મહાપુરુષ દ્વારા તેમના દુઃખ દૂર કરવાની અને તેમને સુખ પહોંચાડવાની ચેષ્ટામાં કદી પણ ઉણપ રહેતી નથી.
અહીં ભગવાન આગળ કહે છે કે પોતાના શરીરની જેમ બીજાઓના સુખ દુઃખમાં સમાન રહેવાનું તાત્પર્ય એ નથી કે બીજાના શરીરમાં કોઈ પીડા થઈ તો તે પીડા પોતાના પણ શરીરમાં થઈ જાય, એ વાત નથી. પોતાને પણ એ પીડાનો અનુભવ થાય એ વાત નથી. પણ અહીં ભગવાન કહે છે કે દુઃખ દૂર કરવા માટેનો પ્રયત્ન કરવાની વાત છે. વિરક્ત ત્યાગી મહાત્મા લોકો પોતાના શરીરની અને પોતાના શરીરના અંગોમાં થવાળી પીડાની તો ઉપેક્ષા કરે છે, એ જ રીતે બીજાના શરીરની અને તેમના અંગોમાં થવાવાળી પીડા ઉપેક્ષા થઈ જાય તથા તેમને જે રીતે પોતાના શરીરનું સુખ દુઃખનું ભાન નથી હોતું એ રીતે બીજાના પણ સુખ દુઃખનું પણ પોતાને ભાન ન હોય એ ઉપયુક્ત વસ્તુ અહીં છે નહીં. અહીં એ છે કે જેવી રીતે શરીરમાં આસક્ત અજ્ઞાની પુરુષના શરીરમાં પીડા થાય તે પીડા દૂર કરવામાં અને સુખ પહોંચાડવામાં તેની જેવી તત્પરતા ચેષ્ટા થાય એવી જ રીતે બીજાઓના દુઃખ દૂર કરવામાં અને સુખ પહોંચાડવા જ્ઞાની મહાત્માઓને ચેષ્ટા થતી હોય છે અને એના માટે તેઓ તત્પર હોય છે. આપણે સામાન્ય રીતે જોતા હોય છે કે કોઈ વાગેલો માણસ, લંગડો ચાલતો માણસ હોય તો આપણે એને ચાલવામાં મદદ કરીએ છીએ, એના માટે આપણે રસ્તો કરી દઈએ. આપણે કોઈ જગ્યાએ જતા હોય કે જેને પગે લંગડો હોય કે હાથે વાગેલું હોય તેને ચાલવામાં જો તકલીફ પડતી હોય તો આપણે એના માટે માર્ગ અલગ કરીએ છીએ. કોઈ ઊંચાણવાળી વસ્તુ પર ચડવામાં આપણે એને મદદ કરીએ છીએ, એના દુઃખમાં આપણે સહભાગી થઈએ છીએ, એને મદદ કરીએ છીએ, એનું એ દુઃખ દૂર કરવામાં મદદ કરીએ છીએ. એટલે ભગવાન આ શ્લોકમાં એમ જ કહે છે કે જેમ મનુષ્ય પોતાના બધા જ અંગોમાં પોતાના આત્માને સમભાવથી જુએ છે, સમાનતાથી જુએ છે, તેવી જ રીતે સમસ્ત ચરાચર સંસારમાં સ્વયં પોતે સમભાવથી જુઓ એ પોતાની જેમ બધા જ ભૂતોમાં સમ જોવું કહેવાય છે. જે રીતે પોતાના અંગોમાં આત્મભાવ સમાન હોવાને કારણે મનુષ્ય તે અંગોમાં થનારા સુખ દુઃખોને સમાન ભાવથી જુએ છે, તે જ રીતે સમસ્ત ચરાચર સંસારમાં આત્મભાવ સમાન થઈ જવાને કારણે તેમાં પ્રતીત થનારા સુખ દુઃખને સમાન ભાવથી જોવા એ ચરાચર સમસ્ત જગતના સુખ દુઃખને પોતાની જેમ સમ જોવાનું કહેવામાં આવ્યું છે. કહેવાનો મતલબ એ છે કે સર્વત્ર આત્મદ્રષ્ટિ થઈ જવાના કારણે સમસ્ત વિરાટ વિશ્વ તેનું સ્વરૂપ બની જાય છે. જગતમાં તેના માટે બીજું કશું રહેતું નથી. તેથી તે મનુષ્ય સ્વયં પોતે ક્યારે કોઈ પણ પ્રકારનું અને જરીક દુઃખ આપવા ઈચ્છતો નથી અને સ્વાભાવિક રીતે નિરંતર સુખ પામવાના પ્રયત્નો કરતો હોય છે. અને એમ કરીને તે પોતાના પર કૃપા કરીને માનીને તેના બદલામાં કૃતજ્ઞતાની અપેક્ષા પણ રાખતો નથી, હેસાનનો પણ ભાવ નથી રાખતો અને પોતે કર્તવ્ય પરાયણ સમજીને અભિમાન પણ કરતો નથી.
તે પોતાના સુખની ચેષ્ટા એટલા માટે કર્યા કરે છે, એમ કર્યા વગર તે રહી ન શકે, આ એનો સ્વભાવ હોય છે. આ જ રીતે યોગી પણ સમસ્ત વિશ્વને ક્યારેય કોઈ પણ પ્રકારે લગીરે દુઃખ નહીં પહોંચાડતા સદા તેના સુખ માટે સહજ ભાવથી ચેષ્ટાઓ કરે છે. આવા પરમાત્મા યોગી મહાપુરુષને સમસ્ત ચરાચર જગતમાં સુખનો ખરેખર અનુભવ થાય પછી જ માત્ર તેની પ્રતીતિ થાય છે. આને ન તો અનુભવ કહી શકાય કે ન તો પ્રતીતિ પણ. જ્યારે તેની દ્રષ્ટિમાં એક સચ્ચિદાનંદ પરમેશ્વર સિવાય બીજું કોઈ પણનું અસ્તિત્વ રહેતું નથી, તો બીજાનો અનુભવ ક્યાંથી થાય? અને માત્ર તેની પ્રતીતિ જ થતી હોય તો તેના વડે દુઃખ નહીં પહોંચાડવાનો અને સુખ પહોંચાડવાનો પ્રયાસ કેવી રીતે થાય? તેથી આવા સમયે તેનો ખરેખર શું ભાવ હોય, કેવી દ્રષ્ટિ હોય એ તો એ પોતે જ જાણે છે. વાણી વડે તેના ભાવ અને તેના દ્રષ્ટિકોણને વ્યક્ત કરી શકતા નથી. આમ છતાં સમજવા માટે એવું કહેવાય કે તે પરમાત્માથી ભિન્ન કોઈ પણ વસ્તુનો ક્યારે અનુભવ થતો નથી. લોક દ્રષ્ટિમાં માત્ર પ્રતીતિ થાય છે, તો પણ તેના બધા જ કામો ઉત્તમ, સુશૃંખલ અને સુવ્યવસ્થિત થતા હોય છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને સમતા રાખવાની વાત કરે છે. જેમ સામાન્ય રીતે મનુષ્ય પોતાના શરીરને જુએ છે, શરીરના કોઈ પણ અંગની પીડા ન ઈચ્છીને કોઈ પણ અંગ સાથે દ્વેષ ન કરીને બધા અંગોને સમાનતાથી જુએ છે, એ જ રીતે યોગી કે ભક્ત બધા જ પ્રાણીઓમાં પોતાના ભગવાનને જુએ છે, પરમાત્માને જુએ છે અને બધાના દુઃખ દૂર કરવા તથા સુખ પહોંચાડવા સમાન રીતે સમાન ભાવે પ્રયત્ન કરે છે. તે પદાર્થ, યોગ્યતા અને સામર્થ્યને પોતાના ન માનીને પરમેશ્વરને પરમાત્માના માને છે. જેમ ગંગાજળથી ગંગાજીનું પૂજન કરવામાં આવે, દીવાથી સૂર્યનું પૂજન કરે, એ જ પ્રમાણે ભક્ત ભગવાનની વસ્તુને ભગવાનની સેવામાં અર્પણ કરે છે કે તર્પણ કરે છે. જેમ શરીરના બધા અંગોથી યથાયોગ્ય વ્યવહાર કરવા છતાં પણ તેમાં આત્મબુદ્ધિ એક જ રહે છે અને તે અંગોની પીડા દૂર કરવાની અને તેમને સુખ પડવાની ચેષ્ટા પણ સરખી હોય છે. એ જ પ્રકારે જેવા દેવ તેવી પૂજા પ્રમાણે બ્રાહ્મણ, ચંડાળ, સાધુ, કસાઈ, ગાય, કૂતરું વગેરે બધા જ શાસ્ત્ર મર્યાદા પ્રમાણે તે યથાયોગ્ય વ્યવહાર કરવા છતાં પણ ભક્તની ભગવત બુદ્ધિમાં તથા તેમનું દુઃખ દૂર કરવામાં અને તેમને સુખી કરવામાં કોઈ પણ ચેષ્ટા જુદી ઠરતા નથી, કોઈ ફરક પડતો નથી. આ વાત આપણે આગલા અધ્યાયમાં સાંભળ્યું. જેમ સંપૂર્ણ પ્રાણીઓના આત્માને ભગવાનથી અલગ માનતો નથી યોગી, એ જ પ્રમાણે બધા શરીરોને પણ પોતાના શરીર સાથે એક માને છે અને અલગ માનતો નથી. તેથી તે બીજાના દુઃખથી દુઃખી અને સુખથી સુખી થાય છે. પર દુઃખ દુઃખ સુખ સુખ દેખે પર, એ આપણે માનસમાં ઉત્તરાર્ધમાં આપ્યું છે. તે પોતાના શરીરના સુખ દુઃખની જેમ બધાના સુખ દુઃખને પોતાનું સુખ દુઃખ સમજે છે.
બીજાના દુઃખથી દુઃખી થવાનું તાત્પર્ય પોતે દુઃખી થવું એવું નથી, બલકે બીજાના દુઃખ કરવાનો પ્રયત્ન કરવો, ચેષ્ટા કરવી. એ જ પ્રમાણે તે પોતે સુખી થવા માટે બીજાના દુઃખને દૂર કરવું એવું નથી, બલકે કરુણાવશ બીજાને સુખી કરવાની ચેષ્ટા કરવાની. મતલબ એ છે કે ખુદ પોતે સુખનો ભોગ કરવાનો નથી, પણ બલકે બીજાનું દુઃખ દૂર થઈ ગયું અને પોતે સુખી થઈ ગયું, એ રીતે પ્રસન્ન થાય છે, મનને શાંતિ મળે છે. આ જ સમતાનો ભાવ છે. એટલે બીજાનું દુઃખ દૂર કર્યું એટલે પોતે સુખી થઈ ગયો, એ જ એનો મનનો ભાવ છે. આપણે જોઈએ છે કે આંખ અને પગનો ભેદ એટલો છે, આંખોથી જુએ છે, પગથી ચાલે છે. આંખ જ્ઞાનેન્દ્રિય છે અને પગ કર્મેન્દ્રિય છે. આટલો બધો ભેદ હોવા છતાં પણ અભિન્નતા કેટલી છે. કાંટો પગમાં વાગે અને આંસુ આવે આંખમાં, ધૂળ આંખમાં પડે અને પગ લથડાય. તાત્પર્ય એ છે કે આપણે શરીરને સંસારથી અને સંસારને શરીરથી અલગ કરી શકતા નથી. તેથી જો આપણે શરીરની પરવા કરીએ છીએ તો એ જ પ્રમાણે સંસારની પણ પરવા કરીએ છીએ, અને જો સંસારની ચિંતા નથી કરતા તો એ શરીરની પણ ચિંતા ન કરીએ. આ બંનેમાંથી કોઈ પણ એક વાત માની લેવી એમાં જ ઈમાનદારી છે. ટૂંકમાં આ શ્લોકમાં સમતાની જે છે એ પરમયોગીની મુખ્ય વિશેષતા છે અને સમતા રાખનાર જ યોગી એ પરમયોગી માનવામાં આવે છે અને એ જ આ શ્લોકનું તાત્પર્ય છે.